મિત્રો, અત્યાર સુધીમાં ગાડી આલી ગઈ છે આપણી પાંત્રીસ હજાર બસો ને એકોતેર કિલોમીટર. નવું સાઇન લઈ આવ્યા છે. કયું છે સાઇન? C B Shine. કેમ પણ કમેન્ટ કરજો, કેમ લાગે?
ડિજિટલ ડિજિટલ સાદું મોડલ.
ભાઈ, આ રીતના હે ને, આ રીતના હે ને તડ આપડી જાય. આ છે એકલું વ્હીલ ના, આ છે પાછલું વ્હીલ, એટલું જાડું છે જો. જય માતાજી મિત્રો એન્ડ જય શ્રી રામ. થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી ગઈ છે આપણા ગાડીમાં શું કામકાજ કરાવવાનું. ગાડીમાં હે ને મિત્રો બે વ્હીલ પતી જાય, એટલે બે વ્હીલ નાખવાના છે ને વાયલા વ્હીલનું શું પ્રાઇસ છે ને આગલા વ્હીલનું ગ્લેમ્બર એક્સટેક છે, નવું મોડલ, એટલે નવું એટલે લગભગ બે હજાર એકવીસમાં કે વીસમાં લોન્ચ થયું હતું, એટલે તરત જ લઈ લીધી હતી. આગલું વ્હીલ છે ને મિત્રો એટલું બધું તો ન ઉતરું, પણ આપણે લાંબી ટીપમાં જાવ ને તો કવરાવે એવું થાય. મિત્રો વાયલું વ્હીલ એટલું બધું કઈ ઉતરું ને, પણ તોય આપણે બદલાવવું પડશે. આ રીતના હે ને, આ રીતના હે ને તડ આપડી જાય. મિત્રો ટ્યુબલાઇટ વ્હીલમાં હવા ઓછી હોય ને તોય હાલી જાય, કેમ કે જેમ ગાડી હાલે એમ હવા ભરાતી જાય. મસ્તી ન કરતો મિત્રો, હજી સુધીમાં ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે, ગાડી ગભરાવી નથી. ગાડીમાં કઈ એક પણ પ્રોબ્લેમ નહીં આવ્યો. પ્રોબ્લેમ આવ્યો ને તો ખાલી મોટરનો છે, કેમ કે તડકે પડી રહે એટલે મોટર છે ને ઉપડતી ને એમાં હું કચરો આવી ગયો હોય, પેટ્રોલ પેટ્રોલ પેટ્રોલમાં કઈ વાંધો હોય, હું હોય રામ જાણે. તડકે પડી રહે ને એટલે એની રીતે મોટર બંધ થઈ જાય. ગ્લેમ્બર એક્સ્ટ્રા છે ને આના મેન છે ને મેન મેન પાર્ટ મળતા ને ઓનલાઈન આપણે મગાવવા પડે. મિત કાકા, હવે કે મિત કાકાના ગાડી શીખવી છે. એ આ કઈ પ્લેન્ડર નથી હો, લોટકી ગાડી છે. આવા હે ને, આવા હે ને મિત્રો, એકાદો કાકો તો હળિયો હોય જ. ઓય બંધ કર, બંધ કર, બંધ કર. નવું સાઈન લઈ આવ્યા છે. કયું છે સાઈન? C B Shine. કેમ પણ કમેન્ટ કરજો, કેમ લાગે?
ડિજિટલ ડિજિટલ સાદું મોડલ.
ને મિત્રો મહુવા પહોંચી ગયા છીએ ને એ એવા અંબિકા ટાયર્સમાં. મિત્રો અત્યાર સુધીમાં ગાડી આલી ગઈ છે આપણી પાંત્રીસ હજાર બસો ને એકોતેર કિલોમીટર. મિત્રો આપણા બે વ્હીલ આવી ગયા છે. આ છે એકલું વ્હીલ ના, આ છે પાછલું વ્હીલ, એટલું જાડું છે જો. મિત્રો આ છે જૂનું વ્હીલ, જો એટલું આ રીતનું કંઈક ઉતરી ગયેલું છે, નવું વ્હીલ ફિટ થઈ ગયું. હવે વારો છે આગલા વ્હીલ. મિત્રો વ્હીલ નખાઈ ગયું અને બિલ આવી ગયું. ટોટલ બિલ છે ત્રણ હજાર સાતસો. નાખી દીધા પછી ગાડીનો કંઈક આ આ ટાઈપનો લુક આવે છે, કેમ પણ. મિત્રો વ્હીલ બિલ નાખીને એવા હેડમાં, કેમ કે ઘઉંનો કટ્ટો એકાદો લીધાવાનો છે. ડુંગળીઓની તો ગાડી ફીરી હો પણ.